સુરતના ઇચ્છાપોર પોલીસ સ્ટેશનના ખૂનના ગુનાનો ભેદ ઉકેલી ખૂન કરનાર આરોપી આકાશ ઉર્ફે ગઢી મહેશભાઈ રાઠોડને પકડી પાડતી સર્વેલન્સ પોલીસ. સુરતના ઈચ્છાપોરમાં ગઈ તારીખ નવ દસ બે હજાર પચીસના રોજ થયેલ હત્યાનો ભેદ ઉકેલતી ઈચ્છાપોર પોલીસ. આકાશ ઉર્ફે ગઢી મહેશભાઈ રાઠોડ દ્વારા મૃતક રોહિત કંચન રાઠોડ, ઉંમર વર્ષ અઢાર, તેનું ગળું દબાવીને હત્યા કરાઈ હતી, જેમાં સિવિલ હોસ્પિટલમાંથી ટેલિફોનિક વર્દીના આધારે કોલ મળતા ઈચ્છાપોર પોલીસ સિવિલ ગઈ હતી, જેમાં પીએમ કરતા પોલીસને જાણ થઈ કે મૃતક રોહિતનું ગળું દબાવવાના કારણે મોત થયું છે. જેમાં ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના in charge police inspector VL Parmar સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector KP Jadeja સાહેબશ્રી નાઓએ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી બનાવવાળી જગ્યા ઉપર હાજર માણસોની પૂછપરછ કરી મરણ જનાર સાથે નજીવી બાબતે ઝઘડા દરમિયાન રોહિતનું ગળું દબાવી ખૂન કરનાર આરોપી નામે આકાશ ઉર્ફે ગઢી મહેશભાઈ રાઠોડ, ઉંમર વર્ષ વીસ, રહે મહાદેવનગર કોલોની, હરિચંપાની વાડી પાછળ, અડાજણ, સુરત નાઓને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.